ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે એક જ પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા પી સામૂહિક આત્મહત્યાનો પ્રયાસ કરતા ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ મામલે રાવળ પરિવારની પુત્રવધુએ ચાણસ્મા પોલીસ મથકે ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જે મામલે રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરીએ જણાવ્યું હતું કે આ ઠાકોર અને રાવળ પરિવાર હાલોલ ખાતે મજૂરી કામ અર્થે હોય વિમલ રાવળને ઠાકોર પરિવારની દીકરી પ્રિયા ઠાકોર સાથે પ્રેમ સંબંધ હોય તેમને કોર્ટ મેરેજ કર્યા છે અને ત્યારબાદ રાવળ પરિવારના ચાર સભ્યો તેમના વતન ચાણસ્માના વડાવલી ગામે આવેલ. તે દરમિયાન બાજુના ગામ સુરસરના બે ઈસમો પ્રવીણસિંહ ઝાલા, ભાવુસિંહ ઝાલા અને એક વાઘેલ ગામનો વદનસિંહ વાઘેલા એમ કુલ ત્રણ ઈસમોએ રાવળ પરિવારના સભ્યોને ફોન ઉપર અને રૂબરૂમાં મારી નાખવાની ધમકી આપી અને દીકરી પાછી આપવાનું જણાવેલ, જેથી પરિવારના સભ્યો ગભરાઈ જઈને દવા પી આત્મહત્યાની કોશિશ કરવામાં આવી હતી. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારબાદ ચાણસ્મા પોલીસ દ્વારા ત્રણેય વ્યક્તિઓને પકડવા તપાસ હાથ ધરી હતી, જેમાં સુરસરના પ્રવીણસિંહ ઝાલા અને ભાવુસિંહ ઝાલાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બંને વ્યક્તિઓની કાર્યવાહી હાથ ધરી છે.
પાટણ જિલ્લાના ચાણસ્મા પોલીસ સ્ટેશનના વડાવલી ગામે ગઈકાલે એક રાવળ પરિવારના ચાર સભ્યોએ ઝેરી દવા પી અને આત્મહત્યાની કોશિશ કરી હોય એવો એક વર્દી મળેલી અને 108માં ધારપુર લઈ ગયેલા અને પોલીસ એ જે ડૉક્ટરની વર્દી એના આધારે ધારપુર હોસ્પિટલે જઈ અને જે ચારે જણા એમની સ્થિતિ આઉટ ઓફ ડેન્જર હોય, સભાન અવસ્થામાં હોય, જે ફરિયાદ આપી છે એ આધારે જે દીકરી છે એ પુખ્ત ઉંમરની છે, એણે આ રાવળ પરિવારના દીકરા સાથે કોર્ટ મેરેજ કરેલ છે. બંને પરિવારો જ્યારે હાલોલમાં ત્યાં મજૂરી કામે રહેતા હતા એ વખતે બંને વચ્ચે પ્રેમ સંબંધને કારણે રાવળ પરિવારના દીકરાએ અને પેલી દીકરી એ ઠાકોર કોમની છે, બંને પ્રેમ સંબંધને કારણે કોર્ટ મેરેજ કરેલા છે અને એમના મૂળ વતન વડાવલી આ પરિવાર ચારેય જણા આવેલા. એ વખતે બાજુના સુણસર ગામના જે ઠાકોર કોમના બે ઇસમો અને વાઘેલ ગામ હારીજનું છે એના એક ઈસમ એમણે ફોન ઉપર અને રૂબરૂમાં આવી એમને મારી નાખવાની અને દીકરી પાછી આપવાની જે ધમકી આપેલી એનાથી ગભરાઈ ગઈ અને પરિવારે ઝેરી દવા પી અને આ રીતે કોશિશ કરેલી, જેમાં વર્દી મળતો તાત્કાલિક પોલીસ પહોંચેલી, લખાવ્યા મુજબની ફરિયાદ લખી લીધેલ છે અને બે ઇસમોને પોલીસે આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.